SURAT ના ચોક બજાર વિસ્તારમાં રહેતી પરિણીતાને તેના સાસરિયા દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો, જેથી પરિણીતા તેના સંતાન સાથે પિયર આવી ગઈ હતી. જ્યાં પરિણીતાને પિયર આવીને પણ પતિ ધમકી આપતો હતો, સાથે ખોટી ફરિયાદો કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ ચોક બજાર POLICE દ્વારા પરિણીતાની ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પીડિત પરિણીતાએ કહ્યું કે ત્રણ વર્ષ અગાઉ અમારા લગ્ન થયા હતા. મને એમ હતું કે સુધરી જશે. અમે લવ મેરેજ કર્યા હતા. જેઠ જેઠાણી અલગ થઈ ગયા હતા. છ મહિના બાદ પ્રેગ્નન્સી રહી હતી, ત્યારથી જ મને દાગ ધમકી અપાતી હતી. બાદમાં હું મારા પિયર છેલ્લા અગિયાર મહિનાથી રહું છું. મારા સંતાનને લઈ જવાની કોશિશ કરવામાં આવી રહી છે. મને ઘરે આવીને મારા પતિ દિવ્યેશ ભાણજી વાડેર, ગિરીશ સોલંકી અને વિપુલ રાઠોડ સહિતના માર માર્યો હતો. મારી સામે ભાજપના ધારાસભ્યની લાગવગથી ખોટી ફરિયાદ કરીને POLICE સ્ટેશન પણ લઈ જવામાં આવી હતી. મને ખૂબ જ અસહ્ય ત્રાસ આપવામાં આવે છે, જેથી મારી ન્યાયની માંગ છે. મારે બીજું કશું જ જોઈતું નથી. પીડિતાની માતાએ કહ્યું કે મારી દીકરી ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી લઈ ગયો છે, તે ત્રાસ આપે છે. તમને સમાધાન નામે પરિવારને ત્રાસ આપવામાં આવે છે. અમને રસ્તામાં મળે તો દાગ ધમકી આપે છે. ઊભા રાખીને અમારી સાડી પણ કાઢીને બાંધીને ઢસડવાનો પ્રયત્ન કરેલ છે. પોલીસની ધાક ધમકી આપે છે. મને પણ એસિડ નાખી મારી નાખવાની કોશિશ કરે છે. અમારું ઘર બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ન્યાય અમારે જોઈએ છે. જો ન્યાય ન મળે તો અમે સામૂહિક આપઘાત કરી લઈશું.
ત્રણ વર્ષ પહેલાં અમે બે જણા લવ મેરેજ કરેલા. મને એમ થયું કે સુધરી જશે. છ મહિના સુધી મને હરખી રીતે રાખી, પ્રેગ્નન્સી રહી, પછી મને બહુ હેરાન કરતો. મારા સાસુ સસરા બી મને હેરાન કરતા. જેઠ જેઠાણી સપોર્ટમાં હતા નહીં, જેઠ જેઠાણી નોખા થઈ ગયા હતા. પછી જેવો મારો બાબુ થયો તેમ મારા મમ્મી પપ્પાને ત્યાં મને આવતી જાતી કરી. પછી મારા મમ્મી પપ્પાને ત્યાં મને દાગીના, હું એમ કે તારા મમ્મી પપ્પા તને કે દાગીના લઈ આપે, કપડાં લઈ, બધું લઈ આપે. મારા પપ્પાએ મને પછી બે લાખની માંગણી કરી કે તારા પપ્પાને કે બે લાખ મને આપે, નહીં આપે ને તો તારા બાપાને હું મારી નાખીશ. પછી મારા પપ્પાએ મારું નામ પેપર આઉટ કરી નાખ્યું. પછી એને કીધું તારું તારું હું હવે ઉખાડી લેશે તાર પોલીસવાળા, તને તો હું મારી નાખી, મારી નાખી, ત્યાં બી ધમકી આપતો. પછી મારા મમ્મીને ત્યાં આવી, હું અહીંયા આવીને અગિયાર મહિના થયા, પણ રોજ અહીંયા આવે, રોજ મારા મમ્મી પપ્પાને ઘરે આવીને મને ધમકી આપી જાય છે અને છોકરાને લઈ જવાની કરે છે. એક તારીખ ને બે હજાર પચીસ બપોરે ત્રણ ને ચોપનનો બનાવ, મને બહુ માર મારી. દિવેશ ભાણજીભાઈ વાઢેર અને એની સાથે હતો વિપુલ રાઠોડ. પછી હું મને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી અને વિપુલ ના દિવેશ વાઢેર ને ગિરીશ સોલંકી ભાજપના કાર્યકર્તા છે. પોલીસવાળા વિધાઉટ વર્દી ઘરમાં ઘૂસી ગયા હતા અને મને મને મારી અને મારી વિરુદ્ધ ફરિયાદ નોંધી કે મને મારી ગઈ છોકરી. અને ગિરીશ સોલંકી ભાજપના કાર્યકર્તા છે, વિનુ મોરડિયાનો કાર્યકર્તા છે અને ભાજપનો દુરુપયોગ કરે છે અને અમારી અમારી વિરુદ્ધ ફરિયાદ નોંધે છે. અને પોલીસવાળા મને ચાર કલાક બેસાડ રાખી, મને એડમિટ કરી હતી, ઘરે લાવે, ઘરે બી નહોતી આવી હતી, ડાયરેક્ટ POLICE સ્ટેશન ગઈ હતી. ચાર કલાક મને બેસાડ રાખી, ચાર કલાક પછી મને નકરી નકલી અરજી લખી અને આગલા દિવસે મને બોલાવી તો બી મને ચાર કલાક બેસાડી રાખી, પછી એફઆઈઆર નોંધી એ લોકોએ. મને ન્યાય આપો, નહીં તો હું મરી જઈશ. મારા મમ્મી પપ્પા બી મરી જવા તૈયાર છે. કોઈ પોલીસવાળા ધ્યાન આપતા નથી અમારું.
હું પીડિતાની મમ્મી છું. આજે મારી છોકરીને લઈ ગયો એને ત્રણ સાડા ત્રણ વર્ષ થયા છે. એના ઉપર તો અત્યાચાર થાય જ છે, એ અમને નથી ખબર, અમારે એ જોવું જ નથી, ભલે જે થાય એ એણે કર્યું છે ને એ ભોગવે, પણ એના પરિવારને શું કામ હેરાન કરે છે કે જેથી કરીને મારી છોકરીને એમ કહે કે તારે સમાધાન કરવું છે તો છોકરી ખુશ થઈ જાય કે આ કરવું છે એમ, તો કે તારા મમ્મી પપ્પાને અંદર બોલાવું, ગેટ બંધ કરું, એને નાગા પુગા કરું, ખુલ્લા કરું અને મારું પગે લગાડું અને પછી સમાધાન કરું, તો છોકરી ડરીને પછી ના પાડી દે. અને રસ્તામાં કોઈ પણ જગ્યાએ અમને મળે છે તો અમને માર મારવાની ધમકી આપે છે, ગળું કાપી નાખવાનું કહે છે અને ઊભા રાખી દે છે, મારી બ્લાઉઝ ખેંચી નાખે છે, મારી હાડી ખેંચી નાખે, હાડી ગાડી આરે બાંધીને મને ઢસડવાની વાત કરે છે. બીજું કે એમ કહે છે કે મારા દોસ્તાર તને પકડી રાખે અને એસિડની બોટલ તને એવી જગ્યાએ નાખું કે કોઈ ડૉક્ટર તારો હાથ નહીં પકડે. મારું કોઈ POLICE, કોઈ ઇન્સ્પેક્ટર, મોટો સાહેબ મને કોઈ જગ્યાએ ખિલ્લા મારશે નહીં, પોલીસને તો હું ખિસ્સામાં રાખીને હાલું છું, આવું બધું કહે છે. અને કોઈ પોલીસવાળા અમારું સાંભળતા નથી, કાગળ બનાવે છે, આગળ મોકલી દેશે, અમે આગળ જઈએ છીએ, બરાબર, આગળ પણ એ જ વસ્તુ બને છે, કાગળ બનાવીને મૂકી દેશે, અંદર પણ કરતા નથી અને અમારી સામે લાવતા પણ નથી. તો આનું હવે એનું નામ છે દિવ્યેશ ભાણજીભાઈ વાઢેલ, પ્રભુનગરમાં રહે છે.
જે ભાઈ તમને હેરાનગતિ કરે છે તેનું નામ શું છે?
કોઈ જગ્યાએ અમને નીકળવા દેતો નથી, કોઈ એટલે કોઈ જગ્યાએ. મારી માંગ એવી છે કે આનો કોઈ રસ્તો ખરો? કોઈ અમારા માટે બેઠું છે કે નથી બેઠું?
ન્યાય અપાવો.
કે પછી એ એવું તે કઈ વસ્તુ બતાવે છે કે એ લોકોનું જ સાંભળે છે અને અમારું કેમ સાંભળતા નથી? કે પછી અમને ન્યાય જોઈ, જો કાંઈ ન થતું હોય તો અમે લખાણ લખી નાખી અને બધા જ દવા પી જાય. અમારા ઘરમાં બે નાના બચ્ચા છે અને છ સભ્ય અમે મોટા છીએ.